Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવી સાબુદાણા બટેટાની ચકરીની રેસીપી, જે તમે કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો અને બાળકોને પણ તમે નાસ્તામાં આપી શકો છો. આ એટલી સોફ્ટ બને છે કે દાંત વગરના પણ ખાઈ શકે છે.
તમે જોઈ શકો છો આનો અવાજ એકદમ સરસ બની છે આ. તો આ રીતે એકવાર ચોક્કસથી તમે ચકરી બનાવજો ફ્રેન્ડ્સ.
તો તેના માટે સૌપ્રથમ આપણે 500 ગ્રામ સાબુદાણા લઈ લેવાના છે. અમે અહીં 500 ગ્રામ સાબુદાણા લીધા છે. તમારે જેટલી ચકરી બનાવવી હોય એટલા સાબુદાણા લેવાના. સાબુદાણાને બરાબર ધોઈ લેવાના 3થી 4 પાણીએ. ત્યારબાદ સાબુદાણા ડૂબે અને એની ઉપર થોડું પાણી રહે એ રીતે આપણે તેને પલાળવાના છે. આ સાબુદાણાને આપણે આખી રાત પલાળવા દેવાના છે. આ રીતે 7થી 8 કલાક અથવા તો આખી રાત પલળવા દેવાના. ત્યારબાદ આ રીતે છૂટા છૂટા સાબુદાણા થઈ જશે પલળ્યા પછી. તમે જોઈ શકો છો ફૂલી અને ડબલ થઈ ગયા છે. હવે આપણે આ સાબુદાણાને ઉકાળવાના છે. તો તેના માટે 1 ગ્લાસ પાણી લઈ લીધું છે આપણે અને મિક્સ કરી લેવાના. અત્યારે આપણે 1 ગ્લાસ પાણી એડ કર્યું છે, પછી જ્યારે જરૂર પડશે તો બીજું પાણી આપણે એડ કરીશું. હવે આપણે ગેસ ચાલુ કરી અને સાબુદાણાનું વાસણ ગેસ ઉપર મૂકી દેવાનું. ગેસ ધીમો રાખવાનો છે, મધ્યમ. અને આ રીતે હલાવતા જઈ અને સાબુદાણાને ચડવા દેવાના. થોડું જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. 500 ગ્રામ સાબુદાણાની સામે અમે અહીં 1 કિલો બટેટાને બાફી અને છોલી લીધા છે. તમારે જો 500 ગ્રામ સાબુદાણાની સામે 500 ગ્રામ બટેટા લેવા હોય તો એ રીતે પણ તમે લઈ શકો છો, પણ અમે અહીં 500 સાબુદાણાની સામે 1 કિલો બટેટા લીધેલા છે. ત્યારબાદ બટેટાને આ રીતે છીણી લેવાના છે. બટેટા આપણે બાફી લેવાના અને થોડા ઠંડા થાય એટલે છાલ ઉતારી અને છીણી લેવાના, એટલે કોઈ તેની અંદર મોટા મોટા ટુકડા ના રહે. વચ્ચે વચ્ચે સાબુદાણાને હલાવતું રહેવાનું છે આ રીતે. હજુ સાબુદાણા ચડ્યા નથી તો એને આપણે ચડવા દઈશું. જો વચ્ચે વચ્ચે નહીં હલાવો તો નીચે ચોંટવા માંડશે, એટલે વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. અને હજુ સાબુદાણા ચડ્યા નથી તો આપણે બીજું 1 ગ્લાસ પાણી એડ કરીશું આની અંદર. એટલે આપણે ટોટલ 2 ગ્લાસ પાણી એડ કર્યું છે.
આ રીતે ગેસ આપણે ધીમો રાખવાનો છે એટલે સાબુદાણા ચોંટે નહીં. બટેટાને પણ આપણે છીણી લીધા છે. તો હવે આપણે આની અંદર નાખવાનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે અમે અહીં 10થી 12 લીલા મરચાં લઈ લીધા છે. આ થોડા તીખા મરચાં છે, પણ જો તમારે મરચાં એડ ના કરવા હોય તો સ્કીપ કરવાના અથવા તો ઓછા મરચાં એડ કરવા હોય તો ઓછા કરવાના. તમને જે રીતનું તીખું ગમતું હોય એ રીતે તમારે મરચાં એડ કરવાના છે. બાળકોને ખાવાની હોય તો મરચાં થોડા ઓછા એડ કરવાના. મરચાં સરસ કટ કરી લેવાના. ઘણા લોકો આની અંદર આદું પણ એડ કરતા હોય છે. તમને ગમતું હોય તો તમે કરી શકો છો ટુકડો આદું, પણ આદુને છોલીને એડ કરવાનું, નહીં તો ચકરી કાળી પડી જશે. મરચાં સરસ કટ કરી લીધા છે. ત્યારબાદ 1 ચમચી જીરું લેવાનું છે. કાચું જીરું જ આપણે લીધું છે. હવે આપણે મરચાં અને જીરુંને સરસ ક્રશ કરી લેવાના છે. જીરુંનો ટેસ્ટ આ ચકરીમાં સરસ આવે છે, એટલે જીરું તમે ચોક્કસથી એડ કરજો. ત્યારબાદ જીરું અને મરચાં જે આપણે ક્રશ કર્યા છે તે સાબુદાણામાં એડ કરી દઈશું. ઘણા લોકો આની અંદર મરી પાવડર એડ કરતા હોય છે, અમે નથી કર્યો, પણ જો તમને ગમતો હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ મીઠું એડ કરીશું. અમે અહીં સિંધવ મીઠું લીધું છે, તમે નોર્મલ મીઠું પણ લઈ શકો છો. પહેલાંથી વધારે મીઠું એડ નહીં કરી દેવાનું, પાછળથી જરૂર પડે તો એડ કરી શકાય છે. પણ જો તમે પહેલેથી વધારે મીઠું એડ કરી દેશો તો ચકરી તમારી ખારી થઈ જશે, કેમ કે આ ચકરી સુકાયા પછી પાણીનો ભાગ એબ્ઝોર્બ થઈ જાય છે એટલે તે વધારે ખારી લાગે છે. એટલે પહેલાંથી મીઠું વધારે એડ નહીં કરવાનું, થોડું મીઠું ઓછું જ રાખવાનું. સરસ આ રીતે હલાવતું જવાનું. હજુ આપણા સાબુદાણા બરાબર ચડ્યા નથી. સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. તમે જોઈ શકો છો બેટર એકદમ જાડું થવા લાગ્યું છે, પણ હજુ ટ્રાન્સપરન્ટ નથી થયા સાબુદાણા, એટલે થોડીવાર થવા દઈશું. હવે તમે જોઈ શકો છો બધા જ સાબુદાણા સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. આ રીતે ચમચો ઊભો રહે એટલે આપણું સાબુદાણાનું જે બેટર છે એ સરસ તૈયાર થઈ ગયું એવું સમજવાનું. તો હવે આપણે આની અંદર બટેટા એડ કરી દઈશું. ગેસ હજુ આપણે ધીમો જ રાખ્યો છે, બંધ નથી કર્યો.
અને બટેટાને પણ બરાબર મિક્સ કરી લઈશું. વાસણ થોડું મોટું લેવાનું એટલે હલાવતા ફાવે. આવી રીતે સરસ સાબુદાણા અને બટેટાને તમે હલાવી હલાવીને મિક્સ કરી લેવાનું તમારે. આ રીતનું તમારું સાબુદાણા બટેટાનું ખીચું તૈયાર થવું જોઈએ. જો વધારે ઢીલું લાગતું હોય તો તેને થોડું વધારે વાર સુધી ગેસ પર રાખવાનું, એટલે આ રીતની કન્સિસ્ટન્સી થઈ જશે. તમે જોઈ શકો છો, આપણે ચમચો ઊભો રાખ્યો છે તો ચમચો એવો ને એવો જ રહે છે. આ રીતનું ખીચું તૈયાર કરવાનું છે સાબુદાણા બટેટાનું. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો અને આને થોડું ઠંડુ થવા દેવાનું. આ થોડું ઠંડુ થઈ જાય એટલે વધારે થોડું થીક થશે. ત્યારબાદ સંચાની આવી ચકરી પાડવાની જાળી લેવાની છે, જે સેવ પાડવાનો સંચો હોય તેમાં. આની અંદર તેલ લગાવવાની કોઈ જરૂર નથી. જે ખીચું આપણે બનાવીને રાખ્યું હતું તેને સંચામાં ભરી લેવાનું. આ ચકરી બનતા વાર નથી લાગતી ફ્રેન્ડ્સ, અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જ્યારે તમારે કોઈ વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે તળી અને ખાઈ શકો છો. બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. હવે આપણે ચકરી પાડવાની છે, પણ તેને કપડાં ઉપર નહીં પાડવાની, નહીં તો તે ચોંટી જશે. એટલે આ રીતના પ્લાસ્ટિક ઉપર જ ચકરી પાડવાની, તો તે સુકાશે એટલે એની જાતે જ ઉખડી જશે. આપણે ઉખાડવાની જરૂર નહીં પડે. પણ જો તમે કપડાં ઉપર પાડશો તો તમારે ઉખાડવી પડશે. આ રીતે સંચો ગોળ ગોળ ફેરવતા જઈ અને ચકરી પાડવાની છે નાની નાની, આવી રીતે. કેમ કે આને તળીએ તો એ સાઇઝમાં મોટી થઈ જાય છે, એટલે બહુ મોટી ચકરી નહીં પાડવાની, નાની નાની જ પાડવાની. આટલા 1.5 કિલો ખીચામાંથી ઘણી બધી ચકરી તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. માર્કેટ કરતાં ઘણા ઓછા ખર્ચે અને એકદમ ચોખ્ખી ચકરી તૈયાર થાય છે. તો જો તમે ક્યારેય આ રીતે ચકરી ના બનાવી હોય તો એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. તમે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારી ચકરી સરસ જ બનશે. માર્કેટમાં આ રીતની ચકરી ખૂબ જ મોંઘી મળતી હોય છે. જો તમારી પાસે સંચો ના હોય તો આ રીતનો પ્લાસ્ટિકનો કોન માર્કેટમાં તૈયાર મળતો હોય છે, અથવા તો તમે દૂધની થેલીને ધોઈને પણ લઈ શકો છો, અથવા તો કરિયાણાની દુકાનેથી જે તમે લાવો એમાં જાડી થેલી હોય તો એ પણ તમે લઈ શકો છો ધોઈને. તેની અંદર આ રીતે ખીચું ભરી દૂધની થેલી તમે લેતા હોય તો બરાબર ધોઈ લેવાની. ત્યારબાદ આવી રીતે કટ કરી લેવાની અને આનાથી પણ તમે ચકરી પાડી શકો છો. આ રીતે આ પણ સહેલાઈથી પડી જાય છે. તમને જેવી જાડી કે પાતળી ગમતી હોય એ રીતની તમારે ચકરી પાડવાની. અને જો તમારે ચકરી ના પાડવી હોય તો આ રીતે તમે સાબુદાણા બટેટાની સેવ પણ પાડી શકો છો. આ રીતે આને અમે ઘરમાં જ સૂકવી છે ફ્રેન્ડ્સ. એક જ દિવસમાં આ ઘરમાં સુકાઈ જાય છે. પછી તમારે તડકામાં મૂકી દેવાની એક દિવસ, એટલે સરસ સુકાઈ જશે. આ રીતની સેવ પણ તમે પાડી શકો છો જો તમારે ચકરી ના પાડવી હોય તો. તમને જે રીતે ગમે એ રીતે તમે આનો શેપ આપી શકો છો. માર્કેટમાં જે ચકરી મળતી હોય છે એ આ રીતની થોડી જાડી મળતી હોય છે, તો તમે આવી રીતે પણ પાડી શકો છો. તમે જોઈ શકો છો કેટલા ઓછા સમયમાં આપણે આ ચકરીનું ખીચું તૈયાર કર્યું છે અને ફટાફટ ચકરી પડે છે ફ્રેન્ડ્સ. તો એકવાર ટ્રાય ચોક્કસ કરજો તમે. બધી જ ચકરી આપણે પાડી લીધી છે. કેટલી બધી ચકરી પડી છે 1.5 કિલો ખીચુમાંથી. હવે આપણે આને એક દિવસ તાપ ખવડાવી દીધો છે અને ચકરી સરસ સુકાઈ ગઈ છે, તો આપણે તેને તળવાની છે. આ ચકરીને તમારે આખું વર્ષ સ્ટોર કરી શકો છો, પણ વરસમાં 1 કે 2 વાર તડકામાં મૂકી દેવાની, એટલે તે બગડશે નહીં. અહીં અમે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, પણ તેલ એકદમ ગરમ થાય પછી જ ચકરી તળવાની છે. જો તેલ બરાબર ગરમ નહીં થયું હોય તો તમારી ચકરી બરાબર નહીં તળાય, એટલે તેલ બરાબર ગરમ થવા દેવાનું. સાબુદાણાની કોઈપણ વસ્તુ તળતી વખતે તેલ એકદમ ગરમ હોવું જરૂરી છે ફ્રેન્ડ્સ. અમે અહીં એક ટુકડો નાખીને જોયું છે, હજુ તેલ બરાબર ગરમ નથી થયું, તમે જોઈ શકો છો. આ રીતે તરત જ ચકરી ઉપર આવી જાય એવું તેલ ગરમ થવા દેવાનું. હવે તેલ સરસ ગરમ થઈ ગયું છે.
તો ચકરી સરસ ફૂલી જાય છે તળ્યા પછી. તમે જોઈ શકો છો, સાઇઝ એકદમ ડબલ થઈ જાય છે અને ખાવામાં પણ એટલી સોફ્ટ બને છે. આ દાંત વગરના પણ ખાઈ શકે છે. આ રીતે તમે એકલા સાબુદાણાની ચકરી પણ બનાવી શકો છો. એની અંદર તમારે બટેટા એડ નહીં કરવાના, ફક્ત સાબુદાણાની જ ચકરી પણ બને છે, એ પણ સરસ લાગે છે. આના પહેલાં અમે બટેટાની કાતરીની રેસીપી, સાબુદાણાના પાપડ કુકરમાં કઈ રીતે બનાવવા તેની રેસીપી પણ મૂકેલી છે. તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ ફ્રેન્ડ્સ. એ પણ ફટાફટ બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચોખાના પાપડ અને સેવની રેસીપી પણ મૂકેલી છે, તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. તો તૈયાર છે આપણી સાબુદાણા બટેટાની ચકરી, એકદમ સોફ્ટ અને ક્રિસ્પી ખાવામાં. તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટમાં જણાવજો અને આવી બીજી નવી નવી રેસીપી જોવા માટે અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. તો બીજી આવી નવી નવી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.